તો જય માતાજી, સ્વાગત છે આજના એક નવા બ્લોગની અંદર. તો આજે આવી ગયા છીએ ફરવા માટે એ unai બાજુ. તો તમને નજારો, એક લોકેશન છે એક નંબર, એના નજારો તમને બતાવું. જો છે ને બાકી જો આ છે આપણે મિલનભાઈ, હજી બે દોસ્તાર છે. આને તો ઓળખતા દેશો. જો ધુમાડા કાઢે. આમને ઓળખતા હોય તો કહી દેજો.
રાહુલભાઈ, મારા પપ્પા આવે માછલી પકડવા.
હે, માછલી પકડવા આવે.
હા, કામ હે બીજું.
તો જોઈ લો મિત્રો, છે ને લોકેશન.
સાંજના ટાઈમ ઉપર આવતો, અત્યારમાં તો.
જય માતાજી મિત્રો. તો હવે બીજા લોકેશન ઉપર જઈએ છીએ. જો હું તમને બતાવું આગળનું લોકેશન. ચાલે, જો ગાડી ચાલુ કર.
એ કાં છે? મારે દોડી આવવું પડ્યું આપણે.
હે
અમે અમે ગાડી લાવવા પડે આમ કઈ.
ના, એનું લોકેશન પણ બહુ મસ્ત હો.
આ જો બહુ મોટી વાડી અહીંયા બેસવાનું.
હમ એના રસ્તા પણ એમ મજા આવે એવું બધું.
હા, કપાઈ ગયા હવે તો, જે તૂટી ગયા ને તો બધી જાળી કપાઈ ગઈ.
હમ થોડીક તો
આજુ ઉપરથી જ દેખાય છે.
ગરમ જ પાણી.
ધવાણા નીકળે ને અમે નીકળે અમે શું આગળ આમેથી પાણી આવે ને.
થોડો ફોન મારે
કોને? એટલે અમે તો પેલા જ છે. હાલો, અમે તો પેલા જ છે. હાલો.
ગાડી માં
એટલે કોની ગાડીમાં બેહવાનું?
સવારના દસ વાગ્યા, પાંચ વાગ્યા કઈ ગયો હવે.
કેટલા વાગ્યા?
સવારથી દસ વાગ્યા થયા હતા ખાડામાં, પાંચ વાગી ગયા ખાડામાં ને ખાડામાં.
હા, બસ એમ.
હાલો, અમે હાલતા થાય, આવો.
ગાડી આવે.
એ એ.